અમે તુમાર બિહાર ભયે જઈ કે તી કોના મુકે તી દિવાલ લે દૂધ ભલવા એ ઓઈ છે ના ન્યોતો બરો ઓઈ છે ઓ મે તુમાર બિહાર ભયે જઈ કે તી દાદા ભર દતાયા કે કરી લઈ દાદા નથી આખો તો ગ્યાવે નાની આયા રે આ અમે આઈ તો અડધું દેરી ગયે આઈ તો ને પો પો એ બઈયા નું યાદ আপনারা যান ঘটনা বুড়া গেলো বিমি তুললে কটা হয় আপনারা সতর্ক বুড়া গেলো বিয়াল লাগি উঠলি অনাশনী আপনার কিতা তে আপনারা সতর্ক